નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ ભુજ અને ભુજમાં આપણે જોઈશું chatardi. તો જોઈ શકો છો આપ, chatardi આવેલી છે આ બાજુ. તો આ આપ જોઈ રહ્યા છો તે હમીરસર તળાવની બાજુમાં chatardi અહીં આવેલી છે. રાજાશાહી વખતના સ્મશાન છે આ છતેડીમાં. તો આપણે જોઈશું અંદર. તો વરસાદ હાલ હોવાના કારણે સુંદર મજાનું ઘાસ આપ જોઈ શકો છો, ચારે તરફ સુંદર ઘાસ ઉગી આવ્યું છે અને લોકો પણ તેની મોજ માણતા દેખાઈ રહ્યા છે. તો અહીં આજુબાજુ ફોટોશૂટ કરવા માટે પણ ઘણા એવા લોકો આવ્યા છે અને આ બધું છે ગેટ એનો. તો અહીંયાથી અંદર જવાશે ને અંદર જઈને આપણે જોઈશું. તો આપ જોઈ શકો છો અલગ અલગ જગ્યાએ અહીં છતેડીઓ આવેલ છે, જે રાજાશાહી વખતના સ્મશાન રાજાઓના તેના પરિવારોના અહીં આવેલ છે અને આ જગ્યાએ પડી ગયેલ છે. ને આ બાજુ સુંદર મજાના એવા પાડિયા પણ આવેલ છે અને છતેડીઓ પર આ જગ્યા જોઈ લો આપ, પથ્થરોનું કામ છે બધું જૂના. અને આ બાજુ છતેડીઓ આવેલ છે. આ છે તે હાલનું લગભગ છે સ્મશાન, જેમાં સળગાવતા હશે લગભગ. ચાલુ છે કે બંધ છે ખ્યાલ નથી, પરંતુ અંદર જોઈ શકો છો આપ કે એ સળગાવવા માટેનું જ સ્મશાન જ છે આ. અને બાજુમાં અહીંયા સુંદર મજાની chatardi આવેલ છે. ને અહીંયા કને એક શિવલિંગ પણ છે. તો આ છે શિવલિંગ, જોઈ શકો છો આપ. અને અહીંયા કને મૂર્તિઓ પાડ્યા છે અને ચારે બાજુ છતેડીઓ આવેલ છે. તો બધું આપણે જગ્યા જોશું. આ છતેડીના પગ આપ જોઈ શકો છો, થાંભલા તૂટી ગયેલ છે.
અને આ chatardi તો એકદમ કમ્પ્લીટ ઊભી છે. કૃપયા અંદર ન બેઠે, અંદર જવાની મનાઈ છે, પરંતુ સુંદર chatardi એવી. અને બાજુમાં પણ અહીંયા એક પડી ગયેલ છે, હા, એના પગથિયા. અને પાળિયા પણ અલગ અલગ જગ્યાએ આવેલ છે. અને આ નીચે જે પથ્થર આપ જોઈ રહ્યા છો તે બધા છતેડીના છે, પરંતુ જે તે વખતે બે હજાર એકમાં લગભગ ભૂકંપ આવ્યો હતો ત્યારે ગાંટી ગાંટીઓ અમુક પડી ગયેલ છે. તો આ પણ જોઈ શકો છો, નીચેનું બાંધકામ પડ્યું છે ફર્સ્ટ ક્લાસ, પણ ઉપરનો ભાગ છે તે ભૂકંપમાં પડી ગયેલ છે. એવી ઘણી એવી જગ્યા જોઈ શકો છો આપ. અને આ પણ એક મોટી chatardi છે. આનું કોતરકામ પથ્થરનું જોવા આપ, કેવું સુંદર મજાનું કોતરકામ છે રાજાશાહી વખતનું. અને બાજુમાં અહીંયા હમીરસર તળાવ આવેલો છે આ બાજુ. તો હજી વરસાદ થોડીક ઓછી આવી છે, વધારે વરસાદ આવશે ત્યારે અહીંયા બધું પાણી ભર્યો હશે. તો આ મોટામાં મોટી chatardi આ છે, આપ જોઈ શકો છો કે આ chatardi વિસ્તારમાં મોટામાં મોટી chatardi આ જગ્યાએ આવેલી છે. અને ઘણો આનો મોટો ઘેરાવો અને ઊંચી પણ ઘણી છે. અને આની બનાવટ પર આપ મૂર્તિઓને જોઈ શકો છો, કોતરકામ. અને આ જે ઉપર chatardi ઉપર શિખરના ભાગ છે જે પડી ગયેલ છે એ પણ નીચે અહીં પડ્યા છે. અને પથરા પણ જે છતેડીઓ પડી ગઈ છે તેના પથ્થર પણ અહીં જોવા મળે છે આપણને. અને હવે આપણે આ જે મેન chatardi છે તેના ઉપર આપણે ચડશું.
તો તેનો નાકો જોઈ શકો આપ કેવો છે, સુંદર મજાનો પથ્થર જ છે. કોલમે કોલમ જ્યાં જો ત્યાં બસ કોલમ જ છે, થાંભલા, અને ઉપરનો ભાગ પડી ગયેલ છે. અને આ બાજુ પાળિયા આવેલ છે તે પણ આપ જોઈ શકો છો. આ લગભગ રાજાના છે, ઘોડા ઉપર સવાર. અને આની જાણકારી પણ લખેલ છે, તે પણ આપણે જોઈશું. તો આ નીચે લખેલું છે, કદાચ વાંચાય તો સંસ્કૃતમાં લખેલું છે કે શું છે કઈ ખબર. બધા પાળિયામાં નામ લખેલા છે. અને થાંભલામાં કેવી કોતરણી કરી અને બનાવેલ છે આપ જોઈ શકો છો મૂર્તિઓ. તો એવું સુંદર મજાનું લોકેશન છે મિત્રો. ચારે તરફ થાંભલા છતેડીઓ જોઈ શકો છો આપ. અને આ બાજુ પણ આવેલ છે chatardi. અને આ છતેડીનો મેન ગેટ પર ઊભીને આપણે આ બાજુ હમીરસર તળાવ દેખાય છે અને સામે આ છે ભુજિયો ડુંગર. ઝૂમ કરીને બતાવી દઉં તમને. આ જોઈ રહ્યા છે તે ભુજિયો ડુંગર છે. સુંદર મજાની પથ્થરોમાં કોતરકામ કરીને બનાવવામાં આવેલ છે, જોઈ શકો છો આપ. અને આ chatardi પણ કાયમ છે.
અને આ જે દેખાય છે તેનું લગભગ કામ હાલમાં કરેલ છે એવું લાગી રહ્યું છે, કારણ કે આ પથ્થર બધા હાલના જ છે. તો સુંદર છે આ એ બનાવટ, પણ આ હમણાંની છે, પહેલાંની નથી. આ નવેસર બાંધકામ કરવામાં આવ્યું છે, જોઈ શકો છો આપ, સુંદર મજાનું. અને આ બાજુ એક નાનકડી chatardi આવેલ છે અને આ બાજુ એક મોટી chatardi આવેલ છે. તો આની પણ બનાવટ આ બધી હાલમાં જ બનાવવામાં આવ્યા છે. પથ્થર જોઈ શકો છો આપ, નવા પથ્થરને હાલના જ છે. બનાવટ ઘણી સારી છે. તો કેવી ખૂબસૂરત જોઈ શકો છો આપ દ્રશ્ય. તો આ જગ્યા આપ જોઈ રહ્યા છો તે મિત્રો, અહીંયા કને હાલ વરસાદ ઓછો આવ્યો છે, હજી વધારે વરસાદ આવશે ત્યારે અહીંયા બધું પાણી ભર્યું હશે, ત્યારે આપણને અહીં બહાર આવવા નહીં મળે. આ રસ્તો કે થોડો ઘણો ખાલી હોય તો ઠીક, ને કે આ બાજુ પણ બધું પાણી ભરાઈ જાય છે જ્યારે હમીરસર ફૂલ ભરાય છે ત્યારે. અને ફોટો શૂટિંગ કરવા માટેનું બેસ્ટ સ્થળ છે આ ભુજમાં, જેનું નામ છે chatardi. રાજાશાહી વખતના શમશાન છતરડીઓ અહીં આવેલ છે ભુજમાં. તો આ જગ્યા આવેલ છે રોડ ઉપર જ, આપણે ભુજ જતા જ રોડ ઉપર જ આ જગ્યા આવેલ છે અને રોડની બાજુમાં જ હમીરસર તળાવની અંદર જ આ જગ્યા છે.